નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બહુ મહત્ત્વનો ટોપિક લઈને આવ્યા છીએ. આજે આપણે જાણીશું કે જો કોઈના ઘરમાં મેલી વિદ્યા, તંત્ર મંત્ર, તાંત્રિક વિદ્યા, મૂઠ છૂટ આવું બધું થયું હોય તો કેવી રીતે ખબર પડે. જો તમારા ઘર ઉપર કોઈએ મેલી વિદ્યા કરી હશે તો તમને આવા સંકેત જરૂરથી દેખાશે, જે આજે અમે તમને જણાવશું. જો તમારા ઘરમાં આવા સંકેત તમને મળે તો તમે સમજી જજો કે તમારા ઘર ઉપર કોઈએ મેલી વિદ્યા કરી છે. આ મેલી વિદ્યાના અમુક તો મેન કારણ એ હોય કે જો કોઈની બુદ્ધિનું બંધન થઈ જાય, એટલે કે માણસ ગમે એવો બુદ્ધિવાળો હોય પણ જો એના ઉપર બુદ્ધિનું બંધન થાય તો એની બુદ્ધિ ચાલતી જ બંધ થઈ જાય. અને બીજું કે કોઈનું કોખ બંધન થાય, એટલે કે ઘરમાં બાળકો જ ના થાય, એને કોખ બંધન કહેવાય. પછી ધંધાનું બંધન, એટલે કે તમે ગમે એવો સારો ધંધો કરો, ગમે એવું સારું લોકેશન હોય, ગમે એટલા ધંધા કરો, પણ એ ધંધો ચાલે જ ના અને એ ધંધો પછી બંધ કરવાનો જ વારો આવે, એના ધંધાનું બંધન થાય. એટલે કે આ બધાના આવું બધું થયું હોય તો આ બધા મેલી વિદ્યાના લક્ષણો છે. એટલે મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો, વિડીયો બહુ જ મહત્ત્વનો છે. કેમ કે મિત્રો, આ કળિયુગ ચાલે છે. આ કળિયુગમાં ઘણા એવા ખરાબ માણસો રહે છે કે એમ લોકોને કોઈનું સારું થતું હોય ને તો એ સારું જોવાતું નથી. કોઈની ધંધા બાબતે કે કોઈ પણ રીતે પ્રગતિ થતી હોય ને તો આવા માણસોને આ પ્રગતિ પોસાતી નથી અને એ લોકો એ સામેવાળા લોકો ઉપર આવી મેલી વિદ્યા કરાવતા હોય છે. અને આ મેલી વિદ્યાના કારણે ઘણા બિચારા સારા માણસો હેરાન થાય છે. અને જે ઘર ઉપર મેલી વિદ્યા થઈ હોય ને એનો સમયસર રસ્તો કરી દેવો જોઈએ મિત્રો, નકર એનો રસ્તો ના કરીએ ને તો પાછળથી આ મેલી વિદ્યાના બહુ ખરાબ પરિણામો મળે છે. એટલે મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. અમે તમને એવા ચાર સંકેતો જણાવશું કે જે ઘર ઉપર આ ચાર સંકેતો જણાય ને તો સમજી જવું કે ઘર ઉપર મેલી વિદ્યા થઈ છે. આ મેલી વિદ્યાનો પહેલો સંકેત તો એ છે કે જો મિત્રો, અત્યારે બધા જ ઘરોમાં દીવો ભગવાન કે કોઈ પણ માતાજી કે કોઈ પણ ભગવાનનો દીવો તો તમે જરૂરથી પ્રગટાવતા જ હશો. એટલે જ્યારે દીવો પ્રગટાવો અને પછી એ દીવાની દિવેટ આખી ના સળગે, દિવેટ અધૂરી રહી જાય અને દીવો જે વખત ચાલુ હોય ને એ વખત દીવામાં દિવેટમાંથી કટ કટ અવાજ આવે. જો આવું થાય ને તો તમારે આનો રસ્તો જેમ બને એમ જલ્દી કરી દેવો. કેમ કે આ મૂઠ ચૂંટ કાવતરા આ બધાનો આ પહેલો સંકેત છે.
અને આ મેલી વિદ્યાનો બીજો સંકેત એ છે કે જો જે ઘર ઉપર મેલી વિદ્યા થઈ છે ને એ ઘરના લોકો નાની નાની વાતમાં પણ વારે ઘડી ઝઘડશે. જે લોકો પહેલાં હળીમળીને ભેગા રહેતા એ લોકો પણ વાતમાં કાંઈ ના હોય ને તો એ ઝઘડો કરશે. એટલે જે ઘર ઉપર આવું દેખાય ને એ લોકોએ પણ આનો રસ્તો જેમ બને તેમ જલ્દી કરી લેવો. અને ત્રીજો સંકેત એ છે કે ઘરમાં અચાનક એકદમ ભયાનક બદબૂ આપવી. જો ઘરમાં આવું થાય ને તો પણ સમજી લેવું કે ઘર ઉપર કે તમારા ઉપર મેલી વિદ્યા થઈ છે. અને મિત્રો, આ મેલી વિદ્યાનો ચોથો સંકેત એ છે કે જો કાળા કપડાં પહેરીને તમને વારે ઘડી બીવરાવતું હોય અને છાતી ઉપર આવીને બેસી જતું હોય તો પણ સમજી જવું કે તમારા ઉપર મેલી વિદ્યા થઈ છે. અને આ મેલી વિદ્યાનો રસ્તો કોઈ જાણકાર વ્યક્તિ હોય વિશ્વાસુ, એના જોડે જઈને જરૂરથી કરાવી દેવો. અને મિત્રો, જો વિડીયો અમારો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.